નમસ્તે મિત્રો, આજે હું તમને જણાવવાનો છું કે આયુર્વેદિકમાં ઇમ્યુનિટી બૂસ્ટ કરવાના 5 ઉપાય, એ પણ સરળ, જે તમારે કોઈ પણ જાતની આયુર્વેદિક મેડિકલ સ્ટોરમાં જવાની જરૂર નહીં પડે, ઘરે જ તમારે બધી જ વસ્તુ મળી રહેવાની છે. તો વિડીયોને એન્ડ સુધી જોજો, સ્કીપ કરતા નહીં. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ બટન દબાવી દેજો, જેથી અમારા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે અને તમારી હેલ્થ સારી જળવાય. તો શરૂઆત કરી દઈએ કે ભાઈ, સૌથી પહેલા તમારે ઘરમાં મળતી વસ્તુ એ આમળા છે. આવલા જે શાક માર્કેટમાં મળતા જ હોય છે, તેમાં તમારે કોઈ મેડિકલ સ્ટોરમાં જવાની જરૂર નથી હોતી. એ તમારે શું છે કે વિટામિન સી થી ભરપૂર રામબાણ છે, જે તમારી ઇમ્યુનિટી સિસ્ટમને વધારે છે. બીજા નંબરની વાત કરીએ તો તુલસીના પાન. તુલસીના પાન જે છે એ તમારે દિવસમાં 4 થી 5 ચાવવાથી તમને ઇમ્યુનિટી બૂસ્ટ થાય છે. ત્રીજી વસ્તુ એ છે કે આદુનો રસ અને મધ, એ તમારે પીવાથી તમને ઘણી બધી ફાયદો થતો જણાશે અને તમારી ઇમ્યુનિટી પણ સારી એવી બૂસ્ટ થશે અને રોગોથી પણ દૂર કરશે. અને ચોથી વસ્તુ છે એ છે ગિલોય, જેને ગુજરાતીમાં વાત કરીએ તો લીમડાની ગળો એ કહેવાય છે. એ તમારે કાઢો, ગોળી કે તમે રો ફોર્મમાં પણ લઈ શકો છો. અને સૌથી છેલ્લી વસ્તુની વાત કરીએ તો એ છે હળદરવાળું દૂધ. એ રાત્રે 1 ચમચી હળદર નાખી દૂધ લેવાથી તમારી પાચન શક્તિ સુધરશે અને તમારી ઇમ્યુનિટીને બૂસ્ટ થશે અને તમને રોગોથી લડવામાં તાકાત આપશે અને રોગોથી દૂર પણ રાખશે. આવા જ સરળ ઉપાયો માટે તમે અમારે વિડીયો જોતા રહો અને સ્વસ્થ રહો.